તમને કોઈ હરાવે નહીં. તમને દુનિયા ત્યાં સુધી નહીં હરાવી શકે કે જ્યાં સુધી તમે ખુદ તમારાથી ન હારી જાઓ. આવા વિચારો આપનાર એટલે કે આપણા સ્વામી શ્રી વિવેકાનંદ. આજે છે બાર જાન્યુઆરી, એટલે કે સ્વામીજીનો એકસો ને સાહીઠમી જન્મ જયંતિ છે આજે. બાર જાન્યુઆરી ઓગણીસો ને પંચ્યાસીથી ભારત સરકારે આ દિવસને નેશનલ યુથ ડે તરીકે જાહેર કરેલ છે, એટલે કે રાષ્ટ્રીય યુવા દિવસ. તો આજે આપણે આ સાંજે ભેગા થયા છીએ તેનું એક કારણ છે. આજે આપણે એકસો સાહીઠમી પુણ્યતિથિ એમની જન્મજયંતિ નિમિત્તે આપણે એક ઉત્થાન પ્રોજેક્ટ અંતર્ગત અને અદાણી ફાઉન્ડેશનના સહયોગથી સરકારી હાઈસ્કૂલ ઝરપરાના વિદ્યાર્થીઓ દ્વારા એક નુક્કડ નાટકનો આયોજન કરવામાં આવેલ છે. નુક્કડ નાટક એટલે કે શેરી નાટક, એવો નાટક કે જે આપણને શેરીએ જઈને કંઈક આપણને કંઈક શીખ આપે છે, કંઈક બોધ આપે છે, જેને આપણે નુક્કડ નાટક કહીએ છીએ. આ નાટકનો મુખ્ય હેતુ એ છે કે ઘણા યુવાનો અત્યારના સમયમાં આપણે જોઈએ છીએ કે જ્યારથી કોરોનાની મહામારી આવી ત્યારથી ઘણા બધા દૂષણો આપણા સમાજમાં વધતા જાય છે. ચોરી કરવી, ઈર્ષ્યા ઈર્ષ્યા આવી, બરાબર, બળાત્કારના કેસ વધતા જાય છે, આત્મહત્યાના કેસ વધતા જાય છે, જેના દ્વારા આપણે કહી શકીએ કે આપણા સમાજમાં ઘણા બધા દૂષણ છે. પરંતુ આવા બધા દૂષણોને દૂર કરવા અને આપણા સમાજમાં એક કહેવાય ને કે સંદેશો જાય, સ્વામી વિવેકાનંદના સંદેશા જે એમણે યુવાનો માટે આપ્યા છે એ સંદેશાઓ આપણા પાસે પહોંચે, આપણા બધા યુવા વર્ગને મળે, એ હેતુથી આપણે આજે આ નુક્કડ નાટકનું આયોજન કરેલ છે. તો હું બહુ એના વિશે નહીં બોલું, કારણ કે વિદ્યાર્થીઓએ ઘણી બધી મહેનત કરી છે આ નાટકને તૈયાર કરવા માટે અને એમાંથી આપણા યુવાનોને ઘણાને ઘણી બધી આમાંથી શીખ મળે એવું છે. તો એ આશા સાથે કે તમે લોકો એને એકદમ શાંતિથી સાંભળશો, કારણ કે નુક્કડ નાટક છે તો આની અંદર આપણે સાઉન્ડ સિસ્ટમ કે એવું કંઈ ગોઠવેલું નથી. શેરી નાટક જેને આપણે કહેવાઈએ, ગામના ચોરા ઉપર જે એવા નાટક થાય અને કંઈક શીખ આપે એવું આપણું નાટક છે. તો બધાને ખાસ વિનંતી કે તમે લોકો શાંતિથી સાંભળજો. આ કોઈ એવો કોમેડી નાટક નથી કે જેમાં તમને હસવું આવશે, પણ એવો નાટક છે કે જેમાંથી તમને કંઈક શીખ મળશે. તમે આ શીખને આખી જિંદગીમાં તમે ઉતારી શકશો એવું નાટક આપણે આ આયોજન કરેલ છે. તો એ આશા સાથે કે તમે લોકો શાંતિથી આને સાંભળો, ધ્યાનથી જુઓ, સમજવાની ટ્રાય કરો અને શાંતિ રાખો તો તમને બધાને સંભળાશે પણ ખરું. વિદ્યાર્થીઓ ટ્રાય કરશે કે પોતાનો અવાજ જેટલો થાય એટલો વધુ બધા સુધી પહોંચે, એટલે કે બધા શાંતિથી જોશો તો બધાને મજા આવશે. તો ચાલો સ્વામીજીને સમજીએ અને નિહાળીએ સ્વામી વિવેકાનંદનો યુવાનો સાથેનો સંવાદ.
આવો આવો સ્વામીજીને સમજીએ, આવો આવો સ્વામીજીને સમજીએ, આવો આવો સ્વામીજીને સમજીએ.
અરે આવો રે આવો ભાઈઓ, સ્વામીજીને સમજીએ.
આવો આવો સ્વામીજીને સમજીએ, આવો આવો સ્વામીજીને સમજીએ. અરે આવો રે આવો યુવાનો, સ્વામીજીને સમજીએ. આવો આવો સ્વામીજીને સમજીએ, આવો આવો સ્વામીજીને સમજીએ.
આવો આવો ભારતવાસીઓ, સ્વામીજીને સમજીએ.
આવો આવો સ્વામીજીને સમજીએ, આવો આવો સ્વામીજીને સમજીએ.
નમસ્તે. વિશ્વના મોટાભાગના દેશોમાં કોઈને કોઈ દિવસે યુવા દિન તરીકે મનાવવામાં આવે છે. યુવાનો એ કોઈ પણ દેશનું ઉજ્જવળ ભવિષ્ય હોય છે. ભારતમાં સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ એટલે કે બારમી જાન્યુઆરીના દિવસે પ્રતિવર્ષ રાષ્ટ્રીય યુવા દિન તરીકે મનાવવામાં આવે છે. સ્વામીજી એ આધુનિક વિશ્વના આદર્શ છે. વિશેષ કરીને ભારતીય યુવકો માટે તેમના કરતાં વધારે યોગ્ય બીજા કોઈ પ્રેરણા સ્ત્રોત ન હોઈ શકે. તેમણે પોતાના કેટલાક વિચારો અને મૂલ્યો થકી પોતાનામાં રહેલી શક્તિ અને સામર્થ્યનું દર્શન કરાવ્યું છે, જે ભારતીય સંસ્કૃતિ, વારસા અને ઇતિહાસમાં આપણને ગૌરવ અપાવે છે. તેમણે જે કંઈ પણ કહ્યું છે, વિચાર્યું છે અને જીવ્યા છે તે સમજવું અને તે રીતે જીવવાનો પ્રયાસ જ માત્ર ભારતને હજારો કદમ આગળ લઈ જઈ શકે છે. તેમના વિચારો અહીં ઉગશે આ આશા સાથે વાવવા માટે અમે ઝરપરા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ પ્રસ્તુત કરીએ છીએ સ્વામી વિવેકાનંદનો યુવાનો સાથેનો સંવાદ.
એવી જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, ઓ રાજ એવો પીધો કસુંબીનો રંગ. હે માના દોડા ધાવણ કેરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ, ઓ રાજ એવો પામ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
ઓય ચમિયા, કેમ છે?
ઓહો, હા, કેમ છે તને?
મજામાં ને? હા, કેમ છે? મજામાં ને?
ઓહો ચમિયાભાઈ, કેમ છે? મજામાં ને? મજામાં ને? હા હા, મજામાં. ચાલો નરેન્દ્ર પાસે જઈએ. ઓહો ભાઈ નરેન્દ્ર, કેમ છે તને?
આવો આવો આવો, બેસો.
મજામાં ને? મજામાં ને? મજામાં.
તો આજે આપણે શું રમીશું? ચાલો ને રોજની જેમ આજે પણ સંતા કુકડી રમીએ.
ના ના, સંતાકૂકડી તો આપણે કાલે રમ્યા
ચાલો આજે આપણે લંગડી દાવ રમીએ.
નરેન્દ્ર, તું કેમ કઈ બોલતો નથી? તારે શું રમવું છે?
હું કહું તે રમત તમે થોડીને રમવાના.
ના ના, બોલ તો ખરો, શું રમવું છે?
ચાલો તો આપણે ધ્યાન ધરાવતી રમત રમીએ. જોઈએ સૌથી વધારે વાર આંખ કોણ બંધ રાખી શકે.
હે, આવી કઈ રમત હોય?
હા હા, તમે રમીતા જોવો, ખબર પડે.
ચાલો ચાલો, તું કહી દો, ચાલો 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 ચાલો.
હે, શું વાત કરસ? અહીંયા સાપ પણ આવ્યો તો મારો ધ્યાન તા ધ્યાનમાં જ હતું ને, મને તા ખબર નથી કે અહીંયાથી સાપ પણ નીકળ્યો.
એ તું તો શું કેમ ધ્યાન મગ્ન હતો કે તને ખબર જ ન પડી?
યુવાન સાથીઓ, લક્ષ્ય તરફ ધ્યાન કેન્દ્રિત કરો અને મન વિચલિત થવા ન દો, તો જ તમને જીવનમાં સફળતા મળી શકશે. અને યુવાન યુવાન એટલે એવો વ્યક્તિ જેમાં જુસ્સાથી ભરપૂર, તેમાં કંઈ નવું શીખવાની જિજ્ઞાસા હોય. યુવાન અવસ્થામાં યુવાનોમાં નિર્ભયતા હોવી જોઈએ.
જોઈને મિત્રો, નીડર સંયમી મનના સ્વામી, આત્મવિશ્વાસનું બીજું નામ સ્વામી. નીડર સંયમી મનના સ્વામી, આત્મવિશ્વાસનું બીજું નામ સ્વામી. જેને ઈશ્વર મેળવવાની રત લાગી, સાપ સુંબગાડે એ તો હતભાગી, સાપ સુંબગાડે એ તો હતભાગી. આ છે આપણા સ્વામીજી, આપણું ગૌરવ સ્વામીજી, આપણા ભારતના યુવાનોનું ગૌરવ સ્વામીજી.
આવો આવો સ્વામીજીને સમજીએ, આવો આવો સ્વામીજીને સમજીએ.
હે રામ, હે રામ, કેટલી ઠંડી! ભિક્ષામ દે માઈ, ઘરમાં કોઈ છે? ભિક્ષામ દે માઈ, ભિક્ષામ દે માઈ.
માતા, ઓ માતા, બાર દરવાજે કોઈક આવ્યું છે. માતા, કોણ છે?
માતા, મને જમવાનું આપો, મને બહુ જ ભૂખ લાગી છે અને કંઈક પહેરવા પણ આપો. ઊભા રહો, ઘરમાંથી કંઈક લઈ આવું.
અરે દાદા, તમે તો ઠંડીથી ધ્રુજી રહ્યા છો. આ લો મારી શાલ, તમને ઠંડી નહીં પડે. અને તમે ભૂખ્યા પણ હશો. ઊભા રહો, તમારા માટે ભોજન લઈ આવું.
ઊભા રહો. મને જણાવશો એણે સૌ ગુનો કર્યો છે?
તમે આ ખડે કાંડ ન કરો સ્વામીજી, તમે આના ઘેર જઈને જમી આવ્યા છો ને?
હા હા, ચમાર જ્ઞાતિનો છે. અમે તો આના પડછાયેથી બી દૂર રહીએ છીએ. આમની સાથે વ્યવહાર ન રાખવો એ મહારાજશ્રીનો આદેશ છે.
અને રહી બીજી વાત સ્વામીજી, તમે એમને કીધું હોત ને તો તમારા માટે ભોજનની વ્યવસ્થા અમે કરી હોત.
ઊભા રહો, પહેલા મારી વાત સાંભળો. પહેલા તો ભગવાને આપણે બધાને એક બનાવ્યા છે, પણ આપણે તેમની વચ્ચે છૂત અને અછૂતના ભેદો પાડ્યા છે ને. હવે આપણે એ ભેદને ભાંગવાના છે. અને રહી બીજી વાત, મેં ભિક્ષા માંગવાની પણ છોડી દીધી છે, એટલે આ બિચારાએ મને માનપૂર્વક ભોજન કરાવ્યું.
મને માફ કરજો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે.
એવું ન બોલીશ, તારો કાંઈ પણ દોષ નથી. તે મારા ભૂખથી ખરાબ પેટની અગ્નિ ઠારી છે. હું તારા પર ખૂબ જ ખુશ છું. માણસ પોતાના જન્મથી નહીં પણ પોતાના કર્મથી મહાન બને છે.
આવો આવો મારા ભાઈઓ, સૌ ભેગા મળી ભેદ ભૂલીએ.
ચાલો માનવ માનવીની રમત રમીએ.
ના કોઈ ઉચ્ચ અહીં ના કોઈ નિમ્ન, ખંભે ખંભા મિલાવી માનવ માનવીની રમત રમીએ.
યુવાન સાથીઓ, ભેગા મળીને સૌ ભેદ ભૂલીએ. ચાલો સૌ માનવ માનવીની રમત રમીએ. ન કોઈ ઉચ્ચ અહીં ન કોઈ નિમ્ન, ખંભે ખંભા મિલાવીને માનવ માનવીની રમત રમીએ.
જોઈને મિત્રો, હતું ફૂલ જેવું જીવન જેનું, સુવાસિત ધૂપ સડી જેવું. હતું ફૂલ જેવું જીવન જેનું, સુવાસિત ધૂપ સડી જેવું. રાષ્ટ્ર સર્વોપરી જેના વિચારોમાં, સનાતન ધર્મની પતાકા ફેલાવી શિકાંગોમાં. આ છે આપણા સ્વામીજી, આપણું ગૌરવ સ્વામીજી, આપણા ભારતના યુવાનોનું ગૌરવ સ્વામીજી. આવો આવો સ્વામીજીને સમજીએ, આવો આવો સ્વામીજીને સમજીએ.
કામ થઈ ગયો છે.
તું રહેવા દે.
તારું કઈ થતું નથી.
તારું કઈ નોકરી ધંધો નથી. તારો ઘરમાં કઈ ઘરમાં કઈ તારો હાલત જ નથી.
તારું ધ્યાન જ ક્યાં છે? તારું કોઈ માનતું નથી.
બસ! હા, હું નકામો થઈ ગયો છું. મારા જીવનમાં જીવવા જેવું કશું બચ્યું જ નથી. હવે તો મૃત્યુ.
ઉભો રે.
સ્વામી વિવેકાનંદ, તમે?
હા, હું મારે આવવું પડ્યું તારા જેવા કેટલાક કાયરોને સમજાવવા માટે. મેં મારી ગૌરવવંતી ભારત ભૂમિ માટે કેટલાક ઊંચા સપનાઓ જોયેલા અને મારા ભારતના યુવાનો માટે મારા સપના ઉત્કૃષ્ટ અને માનવતા હતા. પણ તું અને તારા જેવા ભારતના કેટલાક યુવાનો એ ભારતના પાયાના પથ્થરના ચડતરના પથ્થરના ચડતરના પાયાના પથ્થર બની શકો એમ છો, અને પછી નિર્માલય કઈ રીતે બની શકો?
પણ સ્વામીજી, હું નકામો છું. બધા મને એમ જ બોલે છે તું નકામો છે. હવે તો મારા જીવનમાં જીવા જેવું કશું બચ્યું જ નથી. છેલ્લો ઉપાય મૃત્યુ જ છે.
નહીં, ક્યારે પણ નહીં. આશા એ જ નિરાશાનો અંત છે. ધ્યાન કર, એકાગ્ર બન અને લક્ષ્ય બનાવ. જ્યાં સુધી લક્ષ્ય ના મળે ત્યાં સુધી અથાગ મહેનત કરી. તું યુવાન છે, તું કાંઈ પણ કરવા માટે સમર્થ છે. આત્મહત્યા એ તારા જીવનનો અંત હોઈ શકે, પણ નકારાત્મકતાનું ક્યારે પણ નહીં. નકારાત્મકતાનો અંત માત્ર સંઘર્ષ છે. તું સંઘર્ષને જીવન બનાવ અને સંઘર્ષનો માર્ગ લે.
તું નકામો છે, તારાથી કઈ થતું નથી.
તું રહેવા દે.
રે બસ, હવે હું સંઘર્ષ કરીશ, હું મહેનત કરીશ. જ્યાં સુધી મને સફળતા નહીં મળે ત્યાં સુધી હું હાર માનવાનો નથી. હું તમે બહુ તમે બધાને કહું છું, હું પણ સ્વામીજીના આદેશનું પાલન કરીશ અને તમને બધાને પણ કરવાનું છે. એટલા જ માટે કહું છું, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી માંડ્યા રહો.
જોયું ને મિત્રો, ન ભૂતો ન ભવિષ્યતિ, વિવેકાનંદ છે એવી વિભૂતિ. ન ભૂતો ન ભવિષ્યતિ, વિવેકાનંદ છે એવી વિભૂતિ. ઉઠો જાગો, ઉઠો જાગો, ઉઠો જાગો, ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. આ મંત્ર જપ્યા કરો, આ મંત્ર જપ્યા કરો. આ છે આપણા સ્વામીજી, આપણું ગૌરવ સ્વામીજી, ભારતના યુવાનોનું ગૌરવ સ્વામીજી. સ્વામીજી એ માત્ર આપણા દેશના જ નહીં પરંતુ યુનિવર્સલ યુથ આઇકોન છે. સમગ્ર વિશ્વને ભારતના યોગ, આધ્યાત્મ અને સંસ્કૃતિનો પરિચય કરાવનાર સ્વામીજીનું જીવન આપણને ઘણું બધું શીખવે છે. સમગ્ર વિશ્વને સહિષ્ણુતા, સમાનતા, વિશ્વ બંધુત્વ અને ઉદારતાના પાઠો શીખવવાની સાથે સાથે ધર્મ અને પંથ વિશે સાચી સમજણ અને સાચી રાહ ચીંધવાનો શ્રેય સ્વામીજીને જ જાય છે. વર્તમાન સમયમાં યુવાનોને મનની એકાગ્રતા કેળવવા માટે સ્વામીજીને વાંચવા અને જાણવા આવશ્યક છે. મન અને ચિત્તની એકાગ્રતા થકી ઈચ્છિત સફળતા કેવી રીતે પ્રાપ્ત કરી શકાય તે સ્વામીજીના જીવન દ્રષ્ટાંતો થકી આપણે બધા સમજી શકીએ છીએ. ઉઠો.
સમય તમારો લેશું. આ બાળકો તમારી જ હાઈસ્કૂલના, એટલે કે ઝરપરા હાઈસ્કૂલના જ બાળકો છે. અમે લોકો ઝરપરા ગામની તમામ પ્રાથમિક શાળાઓ તથા હાઈસ્કૂલની અંદર કામ કરી રહ્યા છીએ અને એની સાથે સાથે અલગ અન્ય પણ ગામડાઓની અંદર એજ્યુકેશનના કામ કરી રહ્યા છીએ. આ નાટકને આપણે ફક્ત નાટકના ભાગરૂપે આપણા જીવનમાં નહીં ઉતારીએ. ખાસ કરીને જે યુવા મિત્રો છે એ લોકોને મારી ખાસ વિનંતી છે, આપણે સ્વામીજી જે જીવન જીવી જીવી ગયા છે એ જીવન ના જીવી શકીએ તો કાંઈ નહીં, પણ સ્વામીજીના વિચારોને લઈને આપણે આપણા જીવનમાં આવતી મુશ્કેલીઓને પાર પાડી શકીએ છીએ. માટે આજના કાર્યક્રમમાં હવે અંત આવી ગયો છે અને અંતના સમયમાં ખાલી મારે આભાર વિધિ જ કરવાની હતી. એટલે આજના કાર્યક્રમમાં જે પાર્ટિસિપેટ થયા, જે બાળકોએ આટલી મહેનતથી જે અભિનય કર્યું, એ બાળકો માટે ખાસ તો એક તાળીઓ. અમારા ટાપરિયા સાહેબ, જેમણે આ બાળકોને પ્રોત્સાહન આપ્યું અને બાળકોને અનુમતિ આપી, એવા ટાપરિયા સાહેબ, વિરમભાઈ, વનરાજ સાહેબ, તમામનો ખૂબ ખૂબ આભાર. બાળકોનો આભાર. વિરમભાઈ જેમણે અમને લાઇટનો સગવડ કરી આપી એમનો આભાર, તથા મંચ પધારેલા તમામ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર. અત્રેથી હું અદાણી ફાઉન્ડેશન ઉત્થાન પ્રોજેક્ટ વતીથી તમારો સૌનો હું આભાર વ્યક્ત કરું છું. ભારત માતા.